मानव मानव ही रह जाता, मानव का इतिहास न होता।
છે. એટલે એમ કહો ને કે ખાલી કહેવામાં અમે નોખા છીએ, નહીંતર તો આમ એક દિલ એક જાન છે એના જેવું છે. અને તો રોકાણ તમારા દીકરાને ઘર છે, મને હું વાંધો, મારે હાથ કરો કા મને. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના અડધા વાસી કામ થયા છે, અડધા નથી થયા, કેમ કે માનવને ધારા હજી હૂતા છે. માનવ હૂતો હોય ને ત્યાં લગી મારે કંઈ કામ થાય જ નહીં. ધારા હોય તો હજી હું એને છે ને ગમે એમ કરીને ઉઠાડી લઉં ને કાંઈ એને બેડ ઉપર હુરાવી દઉં. અત્યારે જોવા ક્યારની ઉઠાડું, મમ્મી 10 મિનિટ 10 મિનિટ. સાહેબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો 8:45 થઈ ગયા છે પણ માનવ હજી ઉઠતો નથી ને એની વાહે ધારાય નથી ઉઠતી, નહીં ધારા એક અવાજમાં ઉઠી જાય. માનવ, એ માનવ, જવાબ એ નથી દેતો. જો ધારા એ બિંદાસ જો અહીંયા આવે ને એટલે માનવને એવી નીંદર આવે ને શું ખબર કા. તો હાલો, મેં ચા મૂકી છે મસ્ત મસાલાવાળી, તો અમે રાહ જોઈને બેઠા છે હું સાહેબ બે. અડધા કામ થઈ ગયા, અડધા બાકી છે કે માનવ ઉઠે તો ચા નાસ્તો કરીએ કા, નહીતર તો હું સાહેબ બે હવે જો થોડીક વાર રાહ જોઈએ, નહીતર હું સાહેબ બે નાસ્તો કરી લઉં, તો વરી પાછો રાયડું નાખશે.
નાસ્તો કરી લઈએ.
લે મારી રાહ ન જોઈ, બધા ભેગા બેસીને નાસ્તો કરશો. અને અમે અત્યારે ઉઠાડીએ તો ઉઠતો નથી, કેમ કે સાહેબને દુકાને જવાનું છે. કેમ કે પછી 10 મિનિટથી ઉપર હવે રાહ નહીં જોવાય. શું કહ્યું?
10 મિનિટ બાદ જોઈએ આપણે.
માનવ, એ માનવ, જો જો જો
ઊભો થઈ ચાલો.
એ હવે 9 વાગ્યા, ઉઠ ને ભાઈ, ઉઠ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને ડબલ ડબલ બ્લેન્કેટ ઓઢીને હું તો કોઈ બંધ છે તો કેવી ઠંડી લાગે.
આ ઉઠી ગઈ છે અમારી છોકરી.
ચાલે, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
હાલો જો અમારે ધારા તો ઉઠી ગઈ. એ આમ જો, આમ જો, હા ઓલી ઉઠી ગઈ. તારા કરતા છોકરી ડાય જો એક અવાજમાં.
જો એ આગળ પીછી કરવા જોઈ જાય, બ્રશ કરશે જો.
એ આઈલી ગાડી મોજા પહેરીને હુતી હોય, જો મોજા રખડે, એક મોજું વાં પડ્યું ને એક આમાં ક્યાંક પડ્યું હોય છે, ખોવાઈ જાય કા તારે?
હા
હે તારે? તો સારું હાલો, અમારે માનવને ઉઠાડું. અમારે અડધો કુંભકરણ છે આ. ક્યાં માનવ?
માનવ
હાલો હાલો, હું થોડાક માનવના હાલ લેડા ગયેલો ને પછી જ મેળાય છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
માનવ પર ઉઠીને બ્રશ કરવા જા નહીં.
હે?
એમ તો હજી મને મારા પપ્પાએ નથી કીધા.
હું કહું, કહી દે ને.
મમ્મી કહી, હું તો આગી જ ઉઠી, મેં બ્રશ કરી લીધું.
એને એમ કે ગોરબાપાને બોલાવવા જોઈએ મુહૂર્ત જોવા કે તો.
હું જ કરું, પપ્પાને બોલાવડાવવું પડે.
જા જલ્દી. એમ કે અમારા માનવભાઈને છે ને બ્રશ કરવાનું મુહૂર્ત જોઈ દો, લગ્નનું તો પછી જોજો. કે
ઊભો.
તો આવી જાવ બધાય ગરમા ગરમ બેસનના ચીલા ખાવા, એટલે કે મેથી મસાલાવાળા મસ્ત એવા ચણાના લોટના પુડલા બનાવ્યા છે, માનવના ફેવરેટ છે. તો માનવ નાવા ગયો છે, તો મેં કીધું ફટાફટ બે ચાર ચીલા બનાવી દઉં એટલે નાસ્તો થઈ જાય. તો જો બે બની ગયા છે, અહીં ત્રીજું બને છે. તો ધારાન સાહેબ બેન રાહ જોઈને બેઠા છે કે આવે પછી નાસ્તો કરવા બેસી જાય. કા?
નાસ્તાની ઉતાવળ નથી, ચા પીવી છે. ચા હવાની પીધી જ નથી હવાની.
તો ચા તૈયાર જ છે, પી લ્યો. તો હાલો હાલો. અરે બોલો ને, એમાં હું મૂંઝાઈ ગયા? આ રહી ચા તૈયાર. કેટલી ભરી? મેં કીધું નાસ્તા રે તમારે લેવી છે, એટલે પછી મેં કીધું રાખી દઉં. હાલ્યો, હાલો તમે આવી જાઓ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા. અરે ભગવાન, તમે મહેમાન છો તે કેવું પડે.
મને બનાવતા નથી આવડતું, બાકી બનાવીને પી લે.
આજ તમારો હોટલ વાળો નતો કોઈ?
નતો જ, આપણે જ્યાં પીએ ને એ ભાઈ નતો.
હા, નહીતર તો અત્યારમાં એક બે વાર તો પીવાઈ ગયું હોય ચા. સારું હાલો, તો તમે આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા. અને ધારા જો તૈયારી કરે છે નાસ્તાની, થાળી વાટકાને લઈ છે. તો હાલો, કોને કોને ભાવે છે બેસનના ચીલા, એટલે આપણી દેશી ભાષામાં કહીએ તો ચણા લોટના પુડલા. તો બધાય આવી જાઓ નાસ્તો કરવા. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. વાહ વાહ, આટલી બધી ચમચી શું કરી?
ચાલો હંધાય ચા પીવા.
હા, એમ નહીં, આની ચમચી તો જો લીધી, અડધું સ્ટેન્ડ લઈ લીધું ચમચીનું.
કેટલા જમવાના તારા? કેટલા જણા જમવાના, નાસ્તો કરવાના?
ચાર જણા.
તો ચાર ચમચી લે ને ખાલી.
એ બધાની ચમચી જોતી હોય, એ બેન ભાઈ બેને જોઈએ. તો સારું હાલો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:10નો.
Central Command on 1st March 2023.
તો હવે મારે ચા નાસ્તાના વાસણ ઉટકવાના છે.
The General Officer is a graduate of the 67th course at the National Defence Academy
માનવને ધારા બે જો નાય ચા પાણી નાસ્તો કરીને બેન ભાઈ બે સોફે ગોઠવાઈ ગયા.
મારા ભાઈને કયો શોખ હતો ખબર છે?
and 77th course at the Indian
આનો
જો
Military Academy.
આર્મીમાં જવાનો.
He was commissioned into the 8th Battalion of the Garhwal Rifles on 14 December
હા, તો અત્યારમાં જો આર્મીને લગતું બધું જોવા બેસી ગયો છે. ભાઈ આજે શું છે?
આજે આર્મી ડે છે,
એટલે આ જોવાનું એમ શીખવાનું
1985.
લાઈવ પરેડ આવે છે.
હોય, એટલે માનવ લાઈવ પરેડ જોવે છે કે કેવી રીતના હોય ને કેવી રીતના નહીં.
He is an alumnus of the Joint Services Command Staff College at Brackley in the United Kingdom and the National Defence College, New Delhi.
ને ધારાને એ જોવું બહુ જ ગમે. જો એ ગોઠવાઈ ગઈ, હજી વાળ ભીના છે એને માથું મોટું કરવાનું બાકી છે. તો હાલો પહેલાં હું ફટાફટ છે ને વાસણ ઉટકી લઉં ને પછી મળીએ.
He holds a Master of Arts degree from King's College London.
गाथा है भारतीय सैनिकों के शौर्य की, स्वाभिमान की, त्याग और बलिदान की, क्योंकि त्याग न होता यदि जीवन में, जीवन में उल्लास न होता, मानव मानव ही रह जाता, मानव का इतिहास न होता। आज का यह गौरवपूर्ण दिन उन सभी योद्धाओं को याद करने का जिन्होंने देश की रक्षा के लिए अपना सर्वस्व योगदान दिया।
આ ફોન નથી ઉપાડ્યો.
Ladies and gentlemen, in service of the nation.
હાલો, સાહેબ જાય છે દુકાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને આ બિસ્કિટના પેકેટ કાલ છોકરાઓને વેચતા વૈધા એટલા કા દુકાને લઈ જાય.
હમ હમ
મને એક દઈ
હા, રાખ્યું રાખ્યું બેટા, એક રાખ્યું.
લા.
અહીંથી જ લાણી દેતા જાઓ. કાલ મમરા લાડવાન બિસ્કિટ વેચાતા છોકરાઓને, એને આ જ ખાવા.
બહુ મસ્ત મસ્ત બિસ્કીટ લેવો, એ નથી ખાવા, આમાંથી ખાવાય.
હા, કઈ નહીં, એક પેકેટ લઈ લે. આમાં શું વાંધો છે? નાનું પેકેટ છે ટૂંકમાં એમ.
નહીં, નાનું પેકેટ છે.
ઓલું મોટું હોય, આ નાનું હોય ને તો એક વારમાં ખોલે તો ખવાઈ જાય એટલે.
હા
તો સારું, હાલો સાહેબ, મારે કામ કરવાનું છે.
देवियों सज्जनों, परेड पर
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
आगमन हो रहा है उप सेना प्रमुख लेफ्टिनेंट जनरल सुचिंद्र कुमार, अति विशिष्ट सेवा मेडल,
ઠેલી નથી?
ડેકીમાં નાખી દઉં ને.
बाल युद्ध सेवा मेडल, विशिष्ट सेवा मेडल।
સારું, હાલો ફ્રેન્ડ, તો રસોઈ થઈ ગઈ છે, બસ હવે રોટલી બનાવવાની બાકી છે અને બધું માનવની પસંદનું જ બન્યું છે. અને અત્યારે આવ્યા છે અમારા કાકીજી સાસુ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આમ કહું ને તો કાકીજી સાસુ તો છે જ, પણ આમ તમે જોવો ને તો અમારા માનવના ગુરુ છે, પહેલા ગુરુ. મા પછી જે કોઈ હોય ને તો ગુરુ. કા માનવ?
હા.
માનવને અહીં લગી પહોંચાડનાર હોય ને તો આ અમારા ટીચર ગુરુ, બરાબર ને? માનવે કેટલો માર ખાધો ધારા પૂછતો
એટલો બધો મારા કરતા વધારે.
તો કાકીને પૂછ, પેલા કાકીને પૂછ.
બહુ જ ખાધો મારા હાથનો તો બહુ ખાધો.
ટ્યુશનની શરૂઆત માનવે જ કરાવી હતી.
મારા હાથની ફરિયાદે પછી અહીં મારે ન કરાતી, નહીતર આ મારે.
અને છેલ્લે માનવને અમદાવાદ નહોતું જવું ને તો એ મોકલનાર એ આજ કાકી. કા કાકી? કેમ કે અમારા ઘરમાં છે ને એવું છે કે કોઈનું કોઈ ન માને ને ત્યારે અમારા કાકીનો કોન્ટેક્ટ કરવાનો. આ છે ને સાહેબના માં છે એમ કયો તો હાલે. અમે હમણાં અમદાવાદ ગયા હતા, જે માનવના ફઈ છે વિભાબેન, ઘણી વખત મેં તમને કીધું છે. અને હમણાં માનવનો એક્સિડન્ટ થયું ત્યારે ખબર કાઢવા ગયા હતા. એના મમ્મી છે અને અમારો બહુ એટલે બહુ જૂનો સંબંધ છે. એટલે એમ કહો ને કે ખાલી કહેવામાં અમે નોખા છીએ, નહીંતર તો આમ એક દિલ એક જાન છે એના જેવું છે. અને સંબંધ વર્ષોથી જે સાસુમાનો સંબંધ છે ને આપણે અકબંધ નિભાવ્યો છે અને ભગવાન કરે આમનામ નિભાવીએ. અને અમને આશા છે કે માનવે અમારો સંબંધ નિભાવશે. હું કે માનવ?
નિભાવીને જો કે એ તો અમને લાગે જ છે અત્યારથી. હું કયો કાકી?
એના તો ગુરુ છે, એ તો નિભાવશે જ ને.
એ તો રાખશે જ, એ તો પાકી વાત છે. તો કઈ નહીં, હાલો આજે હવે માનવ આવ્યો છે તે મળવા આવ્યા જ, આખો દી રોકાવાના છે. એટલે આજ તો કાકી, હું, માનવ આજ તો પેટ ભરીને વાતો કરશું અમદાવાદની નાઈની જૂની થોડીક વાતો વાગોળશું.
વાતું કરી લેવું.
કેમ કે આવ્યા એને 10 મિનિટ થઈ, પેલા તમે ચર્ચા વિચારણા કરી લીધી, કાલે જ આવવાના હતા પણ કાલ મહેમાન આવી ગયા એટલે રહી ગયું. એટલે આજનો કાર્યક્રમ રાખ્યો. હજી હમણાં સાહેબ આવશે ને તો સાહેબની ઘણી જૂની જૂની ચર્ચા નીકળશે વિચારના, જે માનવને ખબર ન હોય, મને ખબર ન હોય ને કાકી કે, કેમ કે કાકીને ઘરે જ સાહેબ રમીને મોટા થયા એમ કયો તો હાલે. અને મારા બે છોકરા છે ને કાકીના હાથમાં જ મોટા થયા છે. માનવ તો પ્રોપર, ધારાના જે એટલું નહીં ગાતા તો તમે અમદાવાદ ગયા હતા ને, માનવ પ્રોપર ત્યારે અમે ત્યાં જ રહેતા.
નહીં નહીં, હા માનવ જ.
એટલે કંઈક હવે અમારી જૂની યાદો છે ને, જૂની બધી કહાની છે, તો આજ યાદ કરશું. તો હવે બસ રોટલી બનાવવાની છે, તો પેલા ફટાફટ રોટલી બનાવી લો, આ સાહેબ આવી જાય પછી જમી લે, પછી આજ આખું બપોર અમારે આજ કરવાનું છે. નથી માનવને આજ હુવા દેવો નથી, હું આજ માનવ હુવે ને તો કાકી લાકડી લો, કાલે આખો દી હુઈને જ કાઢ્યો અહીંયા, ઉઠાડું તો નહીં. આજ તો કે મને થાકોડો છે, હુવા દે હુવા દે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
એટલે તું કાલે જ આવ્યું ને?
હા બરોબર, તો આવી જાઓ બધાય બપોરા કરવા.
ત્રણ ચાર પીડા આવા. હમણાં જે ત્રણ ત્રણ કેમ પીડા ને ત્રણે ત્રણ કેમ હાઈ કાઢે.
બપોરાની તૈયારી થઈ ગઈ છે, સાહેબ આવી ગયા છે, તો હવે બપોરા કરવા બેસી જઈએ. હાલો પછી આજ તમારી છે ને જન્મ કુંડળી કાઢવાની છે, કેમ કે આજ કાકી આવ્યા છે એટલે આજ તમારો વારો છે. બધાને ખબર પડે કે સાહેબ કેવા હતા. તમે કહેતા હતા ને કે ઓહો આના જેવો તો છોકરો કોઈ ન થાય શેરીમાં.
સીધામાં સીધો છોકરો હું કહેવાતો.
હે કાકી, સાચી વાત? સાચી વાત,
સાચી વાત છે, એના જેવો તો છોકરો થાય જ નહીં.
સાચી વાત, એ આજ ખબર પડે. હા તે આપણે જમી લઈએ ને પછી નિરાયતે કાર્યક્રમ ગોઠવ્યો. બધા આજ હું શેર કરવાની છું કે સાહેબનું બચપણ અને સાહેબ કેવા હતા, એટલે માનવને ખબર પડે કે માનવને તો જો કે 50% ખબર છે, અમુક વસ્તુ ન ખબર હોય માનવ આપને, તાર પપ્પાએ સિક્રેટ રાખી હોય એ કાકી પાસેથી આજ જાણવા મળશે. તો મને કેમ ખબર નથી? બોલો બોલો.
મને નથી ખબર.
હા જો અમારે ધારણ ખબર.
મને તો.
હાલો પેલા જમી લે પછી ચર્ચા કરીએ કાકી. તો હાલો આવી જાવ છે ને તમે બધાય બપોરા કરવા, પેલા થાળી તૈયાર કરું પછી ચર્ચા કરીએ.
આ તો 45 વર્ષનો થયો ને તો મારા લગ્ન.
ટાઈમ થયો છે 2 વાગ્યાનો અને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર. તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો આજે બપોરામાં છે પાંદડી રીંગણાનું શાક, ખીચડો, રોટલી, પાપડ, કેરીનું સલાડ, ગુંદાનો સંભારો, દૂધ પાક અને ઠંડી ઠંડી છાશ. ને અહીંયા છે ડુંગળી અને ટમેટાનું સલાડ. તો થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ તમે બધા અમારી હારે બપોરા કરવા. કા ધારા? અમારા ધારાએ જો અહીંયા ખીચડો અને શાક જોઈ છે. તો આજે ટાઢી ખીહર છે ને એટલે આજે ખીચડો બનાવીને ખાવાનો કા સાહેબ?
હમ.
અને સાહેબને લાગી છે જોરદાર ભૂખ, 15 મિનિટ આજ મોડું થઈ ગયું, એટલે કે ફટાફટ પહેલાં જમી લઈએ ને પછી કે ચર્ચા વિચારણા કરીએ ને તો વાંધો નહીં. હે માનવ? ને જો મેં તમને કાલ કીધું હતું ને કે હર ત્રીજા દિવસે અમારા ઘરે રીંગણાનું શાક બને. જો પરમ દિવસે બનાવ્યું હતું, પાછું આજ રીંગણાનું શાક, અને એ માનવની અને કાકીની ડિમાન્ડમાં બન્યું આજ પાંદડી રીંગણાનું શાક. હે માનવ? એટલે અમારા ઘરમાં બધાયનું ફેવરેટ છે મારા સિવાય. તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. અને હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3:45 વાગ્યાનો ને અમે 3 વાગ્યાના મસ્ત મહેફિલ ભરીને બેઠા છે. ટાઈમ ક્યાં જાય કઈ ખબર નથી પડતી. કાકી, શિયાળાના દિવસે તો આમ તો આજ તો દી મને મોટો લાગ્યો.
હા, મોટો
કાકી આવ્યા તો એનો તો કયું ન ઘડિયાળનો કાંટો હાલતો જ નથી, મને તો એવું લાગે હજી 4 જ વાગ્યા.
તો કાંઈ માટે રોકી દે.
તો રોકાવ, તમારા દીકરાનું ઘર છે, મને હું વાંધો, મારે હથવારો કા મને ક્યાં વાંધો છે, મારે તો હથવારો.
કાંઈ માટે
જો સાહેબને તેડું આવ્યું દુકાનનું, સાહેબ જાય દુકાને અને હવે અમે
હાલો જો હવે હાલો નીકળો તમે, હું આવું છું. હાલો હાલો આવી ગયો.
હાલો આવું જ છે.
હાલો.
સારું હાલો, હવે સાહેબ દુકાને જાય ને અમે હજી ઘડીક વાર હાહુ બેસું, હજી થોડીક વાતો કરશું, કેમ કે વાતોનો તો કોઈ અંત જ નથી, જેટલી કરીએ એટલી ઓછી.
હા,
કા એ કેવું સાહેબ જાય દુકાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને પછી મમ્મી જાય પછી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલ.
સીધ જાય.
આટો દઈ જાય છે.
હા હા,
હા, એમ તો હમણાં અહીંથી જઈને જ તરત જાય કે વિભાભાઈ કહેતા છે કે હું કેદુનો આવ્યો નથી એમ.
બરોબર.
એટલે અહીંથી જાહે એટલે જ સીધો જાહે મળવા એમ, પણ હમણાં ટાઈમ નથી રહેતો.
ને તમે આવો પછી ફોન કરી દેજો, પછી તો મારે પૂરું થઈ ગયું છે કદાચ હવે તો.
તમે જાઓ તો
બસ હવે 15 દી હે એનસીસી, પછી હવે પરીક્ષા આવી જાય એનસીસી ની ફેબ્રુઆરીમાં.
પછી તો પણ આ કોલેજ તો છે ને,
કોલેજ એ હમણાં માર્ચ સુધી છે, એટલે એમ કઈ વાંધો, એનસીસી મારે ફેબ્રુઆરીમાં પૂરું.
એટલે આ પૂરું થઈ જાય ત્રણ.
હા, પછી પરીક્ષા આપી દઈ, પછી આવશે સી સર્ટિફિકેટ. પછી હવે આગળ ત્યાં મારી જ કોલેજમાં એલએલબી માં એડમિશન લઈ, લો કોલેજમાં, અને પછી આની આર્મીની પરીક્ષા દીધી.
ઠીક, ન્યા જ બરોબર છે. હાઈટ છે એટલે વાંધો નહીં આવે લગભગ.
હવે જોઈએ તમારા બધાના આશીર્વાદ ને દુઆ.
અરે આશીર્વાદ
કુતનાથ બાપાને પ્રાર્થના કરજો કે તમારો છોકરો તમારી પાસે ભણ્યો અને તમારો શિષ્ય આગળ જાય તો તમારું નામ ભેગું રોશન થાય.
એ તો બરોબર જ છે.
અમારું તો પછી પેલા ગુરુ, બરાબર ને?
એટલે હું આવું પછી આવજે હો, ને પેલા જઈ આવજે એમ
એ હા,
હા હા,
હો.
એ આવજો કાકી.
અહીંથી જઈને.
એ અને જો પૂછી જોઈશ તો વળી
હા હા, દઈ જાજો ને, કાલ કાલ નીકળે તો લેતો જા.
કાંઈક મોકલી દઈશ.
હા હા, એ હા આવજો.
આવજે.
હાલો, તો કાકી ગયા એની ઘરે અને હવે હું મારા રોંઢાના કામ કરું અને માનવભાઈને જવું છે બજારમાં આટો મારવા. આવ્યો તો એનો ઘરે ને ઘરે જ છે, કેમ કે મારા દીકરાના કપડાં બદલી ગયા એટલે મને ખબર પડે કે તૈયાર થઈ ગયો છે.
લે, ઈ કેમ ખબર પડી?
તો કઈ નહીં, જા બજારમાં આટો મારીએ. આમે આવ્યો 2 દી થયા, ઘરમાં ને ઘરમાં જ છે. તો આજ તો આખો દિવસ વાર્તામાં અને વાતુમાં જ ગયો કા માનવ? પણ મજા આવી ગઈ ને, માઇન્ડ ફ્રેશ થઈ ગયો કા?
હમ હમ હા,
તો કઈ નહીં, સારું જા તાર દોસ્તારુને એક બે ને મળી આવી ને હું મારા રોંઢાનું કામ કરી લઉં.
એક બે જ છે.
હાથી એટલે જ ને ગયણા ગયણા છે કા?
બે. હા.
બીજા તો બધા અમદાવાદમાં છે ને. ધારાએ આજ ફૂલ મજા કરી કાર્ટૂન જોઈને. એ કે એ બધા એની વાતોમાં મશગુલ છે ને ધારા જોયું ને કાર્ટૂનમાં મને. તો હાલો મળ્યા, રોંઢાના કામ કરી લઉં પછી. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7 વાગ્યાનો. ધારા અહીંયા તલસાકડીનો નાસ્તો કરે છે, તો આવી જાઓ બધાય નાસ્તો કરવા. માનવ બજારમાં ગયો હતો તો બસ હમણાં જ આવ્યો છે અને હવે મારે જવું છે દવાખાને, બરાબર ને? તો મેં રાતની રસોઈ બનાવી લીધી છે, જાજુ નથી બનાવ્યું. બાજરાના રોટલા બનાવીને તૈયાર કરી લીધા છે, બાકીનું બધું હું આવીને કરીશ, બરાબર? હવે શાક તાર જે ખાવું હોય ને એ વિચારી રાખજે આવીને.
શાબાશ.
શાક તો હું ફટાફટ બનાવી દઈ.
મેથી ભાજી કરી નાખજે ને, હેલી પડે.
મેથીની ભાજી તારે એકલાને થઈને એટલી પડી તો એ મારે 2 શાક બનાવવા પડશે. તો જોઈશ, સાઈડમાં ટમેટાનું શાક કરી નાખું, ટમેટાનું અને થોડીક મેથીની ભાજી, એટલે બે થઈ જાય.
તો એક જ ગમે બને. હા, જી કરી હાલશે.
તો તારું બે ફેવરેટ આવી જાય ને.
તો રસ્તામાંથી દહીં લેતા આવજો, હાલશે.
હા હાલો, તો હાલો હવે હું રાતના આવી, રાતના દવાખાનેથી આવી અને પછી ટમેટાનું શાક અને મેથીની ભાજી બનાવીશ. રોટલા તૈયાર થઈ ગયા છે, તો થોડાક ઠંડા થઈ જાય ને તો એને ભથાણીયામાં વીંટી અને ગરવામાં રાખી દેજે, નહીંતર છે ને હુકાઈ જાય, કેમ કે મેં હમણાં જ કર્યા, બરાબર? તો હાલો હું નીકળું, હું હવે દુકાને જાઉં, ત્યાંથી હું સાહેબ બે જાઉં દવાખાને. એટલે મારે મિનિમમ ત્યાં છે ને કલાક પોણી કલાક જેવો ટાઈમ લાગશે. આજ મારે જવાનું છે દાંતનો માપ દેવા, તો હાલો હું દઈ આવું. અને તાર પપ્પાએ કીધું હતું કે તારે નવા વર્ષમાં જ છે ને દાંતનું મુહૂર્ત છે, એટલે ખરેખર એવું જ થયું, નવું વર્ષ ચાલુ થઈ ગયું ને તો હવે આજ મુહૂર્ત આવી ગયું. હવે દાંતનું માપ દઈ આવું, જોઈએ હવે કેટલા ટાઈમમાં બનીને તૈયાર થાય. તો હાલો હું જઈ આવું દવાખાને ને પછી આવીને મળીએ.
હા, તો હાલે પહોંચવા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:10નો અને બસ હું હમણાં જ દવાખાનેથી આવી છું. તો હવે ફટાફટ મારે બનાવી છે રસોઈ. રસોઈમાં શાક બનાવવાનું બાકી છે, તો એક ટમેટાનું શાક બનાવી, મેથીનું શાક બનાવી. અને માનવ અહીંયા ધારાનું હોમવર્ક કરાવે છે. 2 દિવસની રજા હતી તો થોડુંક બાકી રહી ગયું હતું, પ્રોજેક્ટવાળું હતું. તો અત્યારે બેનભાઈ બે જો આ કામ કરે ને તો હાલો હું ફટાફટ રસોઈ બનાવી લઉં ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો અહીંયા લોટવાળી મેથીની ભાજી પણ તૈયાર થઈ ગઈ છે અને અહીંયા મસ્ત એવું લોટવાળું ટમેટાનું શાક પણ તૈયાર થઈ ગયું છે. તો હાલો સાહેબે આવી જ ગયા છે, તો જમવા બેસીએ ને એટલી જ વાર. સાહેબ ફટાફટ હો, 9:30 થઈ ગયા છે. હું વાસણ કે નવરી થઈને તો 10 વાગી જાય. તો હાલો ફટાફટ હવે આમ જમી લઈએ ને પછી મળીએ.
તો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો
ને અત્યારે જમીને નવરા થયા. આજે તો બહુ મોડું થઈ ગયું. એ તો સારું થયું કે હું રોટલા બનાવીને ગઈ હતી, નહીંતર આવીને રસોઈ કરત તો આજ 11 પાકા જ હતા, 11 11:30. તમે મને ખબર જ હતી દવાખાને કલાક દોઢ કલાક વહી જાય, નક્કી ન હોય કેટલો ટાઈમ જાય. તો હાલો જમીન નવરા થઈ ગયા છે, તો હવે મેં કીધું વિડીયો એન્ડ કરી નાખીએ. અને આ સાહેબનો જે બચપણવાળો વિડીયો છે ને એ બહુ મસ્ત બન્યો છે, પણ એ કાલે શેર નહીં કરું, પરમ દિવસે તમારી એને શેર કરી નિરાતે, એટલે તમને જોવાની બહુ મજા આવશે. કેમ કે કાલે તો મને જવું એટલે થોડીક મારે એની તૈયારી કરવાની છે. 2 દિવસ તો ક્યાં ગયા એ ખબર ન પડી, એટલે એ તૈયારીમાં આવીશું ને એટલે મારી પાસે ટાઈમ નહીં હોય, એટલે એ વિડીયો તમારી પાસે એક દિવસ મોડો આવશે. તો કંઈ નહીં, હાલો. અને આ એક બીજી વાત, મધુબેન છે યુએસએથી, એમાં એને મારા વિડીયો જોવા બહુ જ ગમે છે. એ કમેન્ટ કરે છે, લાઈક એ આપને મોકલે છે. પણ મધુબેન, હું તમારા કમેન્ટનો જવાબ એ આપું છું, રિપ્લાય આપું છું. પ્લીઝ તમે રિપ્લાયમાં જઈને જો, તમે જે કમેન્ટ કરો ને એનો હું રિપ્લાય આપું જ છું. તમે રિપ્લાયમાં જઈને જોઈ લ્યો, તમારા પ્રશ્નોનો જવાબ તમને અહીંયા મળી જાય. અને હું આ પ્લેટફોર્મ ઉપર તમને નંબર ન આપી શકું, મારે એ જ કહેવું હતું. તમારો ખૂબ ખૂબ આભાર કે તમને મારા વિડીયો જોવા ગમે છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો બસ મારે આજ કહેવું હતું અને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમારા ગામમાં ઠંડી કેવી છે. જો અમારા ગામમાં કેવી છે, માનવ સવારે સાંજે 2 બ્લેન્કેટ ઓઢીને હોય ને અત્યારે જ આખો દિવસ સાલમાં ફરે, આવી ઠંડી છે.
ઠાકોરની ગોરે.
સારું હાલો, તો જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ, આવજો.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.